તો ચલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. તો કાલ રાતે જે ગાયત્રીનગર એટલે કે કૃષ્ણનગરમાં જે પારાયણ બેઠી હતી, તો ત્યાં સરસ મજાનું પ્રવચન ચાલતું હતું. તો એ પ્રવચનમાં ગયો હતો, તો એ પ્રવચન તમારી સાથે શેર કરેલું છે. ના જોયું હોય તો જોઈ શકો છો. આદર્શ તિલક સ્વામી સરસ મજાનું એક પ્રવચન ભાગવત પુરાણ ઉપર આપી રહ્યા છે. રોજબરોજના જીવનને આપણને ઉપયોગી થઈ શકે એવા દ્રષ્ટાંતો અને એવી વાતો સાથે તો સાંભળવા જેવું છે. અને જે કોઈ નજીકના લોકો હોય ગોંડલની આસપાસના અને ગોંડલના ગાયત્રીનગરની આજુબાજુના રહેતા લોકો હોય તો એને ખાસ આમંત્રણ એ પ્રવચનમાં પણ સ્વામીએ આપેલું છે કે રોજ રાતે સાડા આઠથી સાંજે અગિયાર વાગ્યા સુધીની પારાયણ છે. તો એ પ્રમાણે સમય મળે તો શુક્ર અને શનિ હજી બે દિવસ છે, તો લાભ લેવા વિનંતી. આજે પાછો જઈશ તો આજે પણ વિડીયો તમારી સાથે શેર કરી શકીશ. જે લોકો દૂર બેઠા, દૂરદર્શી લોકો હોય, જે આવી ન શકે એ લોકો માટે થોડી ઘણી મહેનત હું કરી લઉં. તો બસ આવું છે. મેં અત્યારના પોરમાં વાળે છે ને તો વાળતા વાળતા કહે છે, ઝડપ બોલ તમ તારે શરમામાં. એમાં શરમાવાનું શું હોય, યાદ આવવું જોઈએ ને, યાદ આવવું મહત્ત્વનું હોય. શરમાવાની તો વાત ન હોય, પણ ઘણીવાર આમાં પછી હું કંઈક એવી વાત હોય તો એ તમારી સાથે શેર કરું તો એવું હોય ને. તો સવારના સવા આઠ, સવા આઠ તો ન થયા હોય, પોણા આઠ જેવો સમય થઈ ગયો છે. નથી બે બાળકો સૂતા છે, ઉઠે એટલે પછી એકને પાછું ફિયાની ઘરે જવાનું છે. લોકલ ફિયાની ઘરે જવાનું બાકી હતું, રાજકોટવાળા ફિયાની ઘરે તો જઈ આવી હતી, એટલે હવે ત્યાં રોકાવા જવાની છે. જોઈએ હવે ઉઠે તો અત્યારે જાશે. વેદુબેન બે ભેગા હોય ને બાંધે છે જાજા, કંઈક ને કંઈક એ હક ન કરે, રાડો રાડને દેખા રાહ કરે. એટલે પાછા એ એટલે આ વેકેશનમાં તો ઓલીને વેદુને વાંધો નથી, અલગ અલગ ગમે ત્યાં ગામતરા કરી આવે એટલે એને મોકલીને થોડોક ટાઈમ અલગ રહે. સ્કૂલે બંધ હોય તો આખો દી પછી બાંધવાનું કેટલીક વાર, ઓલું સ્કૂલ ચાલુ થાય તો એટલો ટાઈમ તો શાંતિ રહે. એક ટાઈમ આ વહી જાય ને એક ટાઈમ ઓલો વહી જાય, જોકે થઈ જાય ચાલુ પછી વાંધો બહુ નહીં. સવારે સીવું નહીં હોય અને બપોર પછી વેદું નહીં હોય, એટલે ખાલી રાતે જ સાંજે જ ભેગા થાય ને થાકીને તે થઈ ગયા હોય એટલે બહુ વાંધો ન આવે, પછી તો સૂઈ જાય ને. એટલે એવું છે. એટલે આ વેકેશનમાં થોડીક ધડબડાટી છે બાળકોની, અને એ એક મહિનો રહેવી જોઈએ, એ ન કરે તો કોણ તોફાન કરે. ચાલો વેદુ ઉઠી ગઈ છે, એને જવાનું છે ફિયાની ઘરે એટલા માટે. હે વેદુ, કેમ આજે ઉઠી ગઈ વહેલી? તારે સીધ જવાનું છે? હે હે બટુ, મીરા દીદીને ઘરે જવાનું છે કે નથી જવું?
અત્યારમાં ઉઠતા હોય તો મૂડમાં ન હોય ને, એટલે બહુ એને પછી બોલાવાય નહીં એવું હોય અમારે. મૂડમાં ન હોય બચ્ચી, એટલે થોડીક મૂડમાં આવવા દેવી પડે, પછી બોલીએ તો વાંધો ન આવે. આવું છે, મૂડ વગરની મજા ન આવે ને બેનને. બહુ એક સારી લાઈન એક સાંભળેલી મેં, burn your calories rather than burning your salaries. હવે ક્યાંક અહીંથી થોડેક દૂર જવું હોય તો બાઇક લઈને જતા હોય કે ઉપરના ઘણી જગ્યાએ બિલ્ડિંગમાં બે ચાર માળ હોય તો એટલામાંય લિફ્ટનો ઉપયોગ કરતા હોય. એના કરતાં થોડીક કેલરીઝ બર્ન થાય ને તો થોડોક સ્ટેમિના વધે, થોડું ઘણું વોકિંગ હોય તો સારું. પણ એમાં આપણને થોડી તકલીફ પડે, એના કરતાં સેલેરીઝ બર્ન કરવામાં વાંધો ન આવે. એટલે એવી કંઈક લાઈન હતી, એ નાની એવી તમને કહી દીધી. વેદુબેન યોગ અને શારીરિક શિક્ષણ લઈને બેસી ગયા છે. શું શીખવાનું છે બટા?
આમાં તમે વાંચી લેજો, ન વાંચ્યું હોય ત્યાંથી.
ઠીક, નો વાંચ્યું હોય એ વાંચવાનું છે વેદુને.
આ તો વાંચી ગયો આ વાત.
હા, સરસ. ચાલો, તો ફિયાની ઘરે આજે જવું છે ને? ઠીક, તો ત્યાં લેતી જઈજે ને, ત્યાં મીરા દીદી શીખવાડશે. લઈ જવું છે? એક બુક લઈ જવાય એટલે એ મીરા દીદીને તમારે બેને રમાય, એના મી ટાઈમ એન્જોય કરે. મીરા દીદી તો એનો રૂમ છે સ્પેશિયલ, એમાં બધી એક્ટિવિટી ક્રિએટિવિટી કરતી હોય, એમાં આજે એને કંપની મળશે વેદુની. કા પછી કેટલે ક્યારે સાંજે તેડી જાવ ને તો
ના, હમણાં રોકાવું.
તું રોકાવાની હો રવિવાર સાંજે ઠેઠ?
રવિવારે હાંજે જતા રહીશ.
ઓહો, એટલી બધી વાર શું કરીશ? તો કપડાને બધું લઈ જઈશ ને? હે, તો રવિવારે તેડી જઈશ, બીજું શું? તો ત્યાં લગી રોકાવવું હોય તો એટલા બધા દી રોકાઈશ.
ત્રણ દી છે.
હા, આમ તો રાજકોટ પંદર દી રોકાવી તો ગોંડલમાં ને ગોંડલમાં ત્રણ દી તો ક્યાં જાજા કહેવાય કાં? બરાબર ને? પછી હવે હવે ક્યાં રોકાવા જવાનું? હજી તો વેકેશન મહિનો દી છે, ક્યાંય જવું છે મામાને ઘરે કે ક્યાંય? હે, એટલે એ જ કહું છું, મામાને ઘરે જવું છે અઠવાડિયું, ક્યાં જઈએ? ચાર પાંચ દી તો જઈએ. હવે દુ ઓય, મામાને ઘરે જવું છે જેતપુર ત્રણ ચાર દી?
હા, જોઈ.
જોઈશ જોઈશ એમ કહે છે, ત્રણ ચાર દી કદાચ જવું હોય તો જાય છે, કોક જાતું હોય તો એને ભેગી વહી જાય છે, પછી રવિવારે કે એમ તેડી જાઉં, બીજું હું.
આ અઠવાડિયું નહીં, ઓલું અઠવાડિયું નહીં.
બુધ ગુરુ. હા, પણ આ અઠવાડિયું તો હમણાં પૂરું થઈ ગયું. આ અઠવાડિયું તો બુકિંગ છે તારું ફઈની ઘરે. ઓલું અઠવાડિયામાં જો.
હવે મારે કેમ જવાનું? જો આ વખતે તો વહી જઈશ, પછી રવિવારથી તો ડાન્સ, પછી સોમવારથી તો ડાન્સમાં વહી જઈશ.
કેમ ક્યાં સોમવારથી આવે
હા,
ડાન્સમાં?
જો હું કેમ તે હજી ચાલુ નથી થયો તારે ડાન્સ ડાન્સ ક્લાસીસ કરતા હતા એ? એવું છે, સારું, કાંઈ વાંધો નહીં, થાય ત્યારે, બીજું શું. કપડાના શોરૂમવાળા હોય કે પછી કોઈ પણ બીજી વસ્તુ, બાઇક હોય કે રોજબરોજની વોશિંગ મશીન ને એ બધાયના શોરૂમવાળા હોય, એ એમ કહે કે દેખો દેખને કે પૈસે નહીં હે, પણ મૂવીના થિયેટરના શોરૂમવાળા હોય એ આવું ન કહી શકે, દેખો દેખને કે પૈસે નહીં હે.